તો કેમ છો મિત્રો? તો મિત્રો, આ નવા વર્ષમાં હું તમને એમ કહું કે તમે ipo માર્કેટથી શું એક્સપેક્ટ કરો છો, તો તમારામાંથી મોસ્ટ ઓફ લોકોનું એવું જ કહેવું હશે કે આ નવા વર્ષમાં 2025માં મેન બોર્ડ ipoની સાથે એક SME IPOમાં Allotment મળી જાય તો ઘણું સારું કહેવાય. કારણ કે SME IPOમાં આપણા જેવા ઘણા બધા લોકો મોટી ઉમ્મીદ સાથે એપ્લાય તો કરે છે, પણ અલોટમેન્ટ ગણ્યા ગાંઠિયા લોકોને જ મળે છે. કારણ કે મેન બોર્ડ ipo કરતાં SME IPOની ઇસ્યુ સાઇઝ ઘણી નાની હોય છે. બની શકે કે અત્યાર સુધીમાં તમે 40-50 SME IPOમાં એપ્લાય કરી દીધું હોય, પણ એકમાં પણ અલોટમેન્ટ ન મળ્યું હોય. તો SME IPOમાં અલોટમેન્ટના ચાન્સીસ એટલા બધા ઓછા હોય છે. SME IPO માની લો કે 1000-1200 ગણા ભરાઈ જાય છે, એટલે કે 1000-1200 જણા એક વ્યક્તિને અલોટમેન્ટ મળી શકે. તો આવામાં SME IPOને ઇગ્નોર કેમ ન કરવા જોઈએ? તો આવામાં ipo આપણે અપ્લાય જ ન કરીએ તો 1% પણ ચાન્સીસ ન રહે ipoને Allotment મળવાનો. અને જો એપ્લાય કરીએ તો 1% તો ચાન્સ રહે કે અલોટમેન્ટ મળશે એવો. તો આપણે SME IPOમાં એપ્લાય કરવું જોઈએ કે ન કરવું જોઈએ તેનો હું તમને એક જવાબ તો ન આપી શકું, પણ આપણે તેના પોઝિટિવ અને નેગેટિવ પોઈન્ટ તો હું તમને કહી જ શકું. તો મિત્રો, તેની પહેલાં આપણા વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. ચાલો વિડીયોને આગળ વધારીએ. તે પોઈન્ટ જોયા પછી તમે પોતે જ ડિસાઇડ કરી શકો કે તમારા માટે SME IPO suitable છે કે નહીં. તો સૌથી પહેલાં મિત્રો, નેગેટિવ પોઈન્ટ જોઈએ તો સૌથી મોટો તો નેગેટિવ એ જ છે કે આનું ઓવર સબસ્ક્રિપ્શન. તેનાથી મોટો એકેય નેગેટિવ પોઈન્ટ હોય જ ન શકે. બાકી વધુ પડતું ipoની ઇસ્યુ સાઇઝ ઉપર ડિપેન્ડ કરે છે, કારણ કે જેટલી નાની ઇસ્યુ સાઇઝ હશે એટલું જ નંબર પ્રમાણે ઓવર સબસ્ક્રિપ્શન વધારે જોવા મળશે. અને જો આમાં પણ ડિમાન્ડ સારી હશે તો લોકો એટલું બધું સબસ્ક્રાઈબ કરશે કે એ એટલું બધું ઓવર સબસ્ક્રાઈબ થઈ જાય છે ipo. અત્યાર સુધીનો સૌથી વધુ ભરાયેલ ipo, ઓવર સબસ્ક્રાઈબ થયેલ ipo જે હમણાં જ લિસ્ટ થયો છે તે હતો NSE DSEનો ipo, જે નું રિટેલ પોર્શન 2500 ગણાની આસપાસ સબસ્ક્રાઈબ થયું હતું. એટલે કે તેમાંથી તમે થોડા ઘણી અરજીઓ કેન્સલ થઈ હોય એવું પણ માની લો તો પણ 2000-2200 જણાએ એક વ્યક્તિને મળી શકે ipo, એટલો ઓવર સબસ્ક્રાઈબ થયો હતો. SME IPOની લિસ્ટિંગ ભલે ગમે એવી થતી હોય, તેના માટે આપણે ગમે એટલા ઓવર એક્સાઇટેડ થઈ જાય, પણ આટલી ટ્રાફિકમાં એલોટમેન્ટ મળવું એ નાની બરાબર છે. બાકી આમાં ક્યાંક કોકની કોમેન્ટ જોઈ કે મને એલોટમેન્ટ મળ્યું, આટલો પ્રોફિટ થયો, તે બધું જોઈને આપણે વિચારીએ કે મને એલોટમેન્ટ મળ્યું હોત તો. આ બધું કરવા કરતાં ખાલી ખોટો આપણો સ્ટ્રેસ વધે આનાથી. બીજો મોટો નેગેટિવ પોઈન્ટ એ છે કે SME IPOમાં Allotment મળવું જરૂરી નથી, પણ સાચા સમયે પ્રોફિટ બુક કરવો એ મોટી વાત છે. કારણ કે SME IPO 90%ના પ્રીમિયમે પણ લિસ્ટિંગ થયો હોય, પણ તો પણ છતાં ઘણા લોકો પ્રોફિટ બુક નથી કરી શકતા. એટલે સાચા સમયે પ્રોફિટ બુક કરવો પણ મોટી વાત છે, કારણ કે ઘણીવાર SME IPOમાં લોઅર સર્કિટો લાગવા માંડે છે, એટલે તમે એ IPOને સેલ કરી જ નથી શકતા અને અંતે લોસમાં નીકળવું પડે છે. એક્ઝામ્પલ જોઈએ તો હમણાં મેડિકેમન કંપની નામનો એક ipo આવ્યો હતો, તે લગભગ 326%ના પ્રીમિયમે લિસ્ટ થયો હતો. લિસ્ટિંગ પ્રાઇસ 145 રૂપિયા હતી અને અત્યારે જોઈએ તો લગભગ 55 રૂપિયાની આસપાસ ચાલે છે. ત્યાર પછી વિવો કોલેબ્રેશનનો ipo 311%ના પ્રીમિયમે લિસ્ટ થયો હતો. લિસ્ટિંગ પ્રાઇસ 377 રૂપિયાની આસપાસ હતી. બાકી અત્યારે જોઈએ તો લગભગ 80 રૂપિયાની આસપાસ ચાલે છે. તમને લાગતું હશે કે આવું બીજા પણ સ્ટોકમાં થાય, પણ એસએમઈમાં એવું હોય છે કે લિક્વિડિટી ઘણી ઓછી હોય છે. ક્યારેક તમને બાયર પણ ન મળી શકે. લોસમાં હોય, તમારે વેચવું હોય તો પણ તમને સામે બાયર ન મળી શકે. ઘણા દિવસોની રાહ પણ જોવી પડે. આ જરૂરી નથી કે દરેક SME IPOમાં જોવા મળે. ત્યાર પછી મિત્રો, કોઈ પણ SME IPOમાં એપ્લાય કરવા માટે મિનિમમ 1થી 1.5 લાખ રૂપિયા તો આપણી પાસે હોવા જ જોઈએ. એ ગમે ત્યારે આપણા એકાઉન્ટમાં હોવા જ જોઈએ. તેનો આપણે બીજે ક્યાંય ઉપયોગ ન કરી શકીએ. એટલે આપણે એક ઓપોર્ચ્યુનિટી તો પે કરીએ જ છીએ. ઓપોર્ચ્યુનિટી માટે કોસ્ટ જે આપણે 1થી 1.5 લાખ તો હોવું જ જોઈએ, એ કોસ્ટ તો પે કરીએ જ છીએ. અને જો એ પૈસા આપણે બીજે ક્યાંય સ્ટોકમાં ઇન્વેસ્ટ કર્યા હોય તો તેમાં તેના જેવું ફેન્સી રિટર્ન તો ન મળે 80%, 90% પ્રીમિયમનું, પણ સમયની સાથે તેમાં વધારો થતો રહે. બીજી બાજુ ખાલી આપણે ipo ઉપર ધ્યાન આપીએ તો જ્યાં સુધી આપણને અલોટમેન્ટ ન મળે ત્યાં સુધી તો એક પણ રૂપિયો મળવાનો નથી. અને અલોટમેન્ટના ચાન્સીસ તો મેં તમને પહેલાં જ કીધા કેટલા છે આમાં. આના પોઝિટિવ પોઈન્ટમાં તો સૌથી મોટો પોઝિટિવ પોઈન્ટ તો એ જ છે કે જેના માટે આપણે બધા એપ્લાય કરીએ છીએ કે મોટો પ્રોફિટ, કારણ કે SME IPOમાં 1થી 1.5 લાખ એક લોટ માટે રૂપિયા જોતા હોય છે અને સારી ડિમાન્ડ ચાલતી હોય IPOની તો એ 80થી 90%ની આસપાસ લિસ્ટ થાય છે. એટલે કે એમાં આપણને 1થી 1.25 લાખ જેવો પ્રોફિટ ઇઝીલી બની જાય છે જો અલોટમેન્ટ મળે તો. તો મિત્રો, આ છે SME IPOના પોઝિટિવ પોઈન્ટ અને થોડાક નેગેટિવ પોઈન્ટ. તો મિત્રો, બાકી હું જનરલી SME IPOમાં વધુ રસ લેતો નથી, કારણ કે અલોટમેન્ટના ચાન્સીસ ખૂબ જ ઓછા હોય છે. બાકી મેન બોર્ડ IPOમાં આપણે એપ્લાય કરીએ છીએ ફેમિલી મેમ્બરના અલગ અલગ ડીમેટ એકાઉન્ટ છે તેમાંથી. તો મિત્રો, આ હતી આપણી આજની અપડેટ. વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તેનાથી અમને પણ થોડું મોટિવેશન મળે નેક્સ્ટ વિડીયો બનાવવા માટેનું. ચાલો મિત્રો, મળશું નેક્સ્ટ વિડીયોમાં.